વડોદરા હરણી બોટ દુર્ઘટના મામલે બિનીત કોટિયા પોલીસની ધરપકડમાં. છેલ્લા 5 દિવસથી ફરાર હતો તો બિનીત કોટિયાની ધરપકડ કરવામાં આવી છે. જુદા જુદા રાજ્યોમાંથી નાસ્તો ફરતો હતો બિનીત કોટિયા, તો વડોદરા આવતાની સાથે જ ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓની મિલકત ટાંચમાં લેવાની કાર્યવાહી કરશે, તો આરોપીઓને આશરો આપનારને કાયદાના સકંજામાં લેવા આવશે. ઘટના સ્થળે એફએસએલની તપાસ ચાલુ.
આ જે દુર્ઘટના બની છે એમાં જે પ્રોજેક્ટ જેના નામે શરૂ થયેલો છે, કોટિયા પ્રોજેક્ટ, એમાં જે બિનિત હિતેશભાઈ કોટિયા છે એને આજે પોલીસે અટક કરેલો છે. એ પોલીસ અલગ અલગ જગ્યાએ એની તપાસ કરી રહી હતી અને એ ઘોંસ વધતા એ પરત અહીંયા વડોદરા આવી ગયા હતા અને વડોદરા આવ્યા એ પોલીસને જાણ થતાં તાત્કાલિક એને ત્યાં અમે લોકોએ એને અટક કરેલો છે. એની જે દુકાન છે એ જગ્યાએથી અટક કરવામાં આવેલા છે. એ ગુજરાતની બહાર અલગ અલગ સ્થળો પર નાસ્તા ફરતા હતા અને પોલીસે જ્યાં જ્યાં એના ઠેકાણા હતા ત્યાં બધી જગ્યાએ આપણે પહોંચતા હતા, પણ એ ત્યાંથી નીકળી જતા હતા અને છેલ્લે આપણે.